હા, ગામવાળાની જઈને ખબર લઉં કે ગામમાં શું ચર્ચા ચાલી રહી છે. પેલા રઘુ રોકડા નામના ગુંડાની હમણાં ધાક ચાલી રહી છે કે જેની તેની જમીનો કબજા કરવા માટે આવ્યો છે, પણ એમના માટે અમારે ગામ લોકોને ભેગા થઈ અને કાંઈક વિચારવું પડશે.
હવે આ જમીનનું શું કરશે? આ રઘુ રોકડા જમીન ઉપર કબજો કરી લીધો હન.
આપણે શંભુજીની વાત કરી, હવે શંભુજી શાંતિથી બેસી તો નહીં જો અમે.
હમ કોક નિર્ણય તો આવશે જ નહીં એનો.
ના, શંભુજી કરશે જ વિશ્વાસ છે, પણ હવે આપણે રઘુ રોકડા કોક કરીને પેલું કરવું પડશે, નકર આજ કાલ ઉઠીને તમારી જમીન ઉપર પેલું કરાતો.
હા હા, એ તો કરવું જ પડશે ને.
હાનિકારક ચર્ચાઓ ચાલે
આ રઘુ રોકડા નહીં, એ મારા જમીન ઉપર કબજો કરી નાખ્યો.
એ તો પેલા રઘુ
પણ એમાં તો કબજો કર્યો તો એમાં આપણે હેડો ગોમ ગોમમાં બધા ભેગા થઈને ચર્ચા કરીએ.
ગામમાં શંભુજી જોડે જઈને આવ્યા હતા.
હા, તે
શંભુજી જોડે અમે વાત કરીને આવ્યા છીએ.
શંભુજી કે હું જઉં છું એમ કહેતા હતા.
શંભુજી કે હું જઉં છું એમ કીધું.
એટલે ચિયા ખેતરમાં કબજો કર.
આ તમારા બાજુમાં રે
એટલે એ તો મારો ભત્રીજો હવારોનો જ્યો.
તો એક એ જમીન લઈ લીધી મારી અને માર્યા હતા વહેલા અમન.
તમને માર્યા હતા
અને ગુંડા હોય ત્યાં એ.
હા,
એ
હા, ત્યાં ગુંડા હોય
તો ભાઈ મારા ભત્રીજાનું શું થતું છે તારે?
કણ જ છીએ.
તમારે તમને માર્યા તો ભાઈ
તો આપણે જાણ કરીએ ઘાટ આવે તો, નકર તમારી જમીન ઉપર એ કબજો કરશી.
હમ અમે ત્રણ જણા હતા, અમને ત્રણ જણા માર્યા હતા.
તમારે આપવું હોય કે હું ખેતરમાં જઉં?
ના લેવડે
હા, જઈએ.
હા, હેડો.
ક્ષેત્ર.
હા, શંભુજી આયા, ઉભા રહો, ઉભા રહો.
હા, હું
પછી હું
શંભુજી આવી ગયા.
કોઈ
પણ
કોઈ શંભુજી
શંભુજી કઈ
ઉભા રહ્યા હેડો કે પણ હોમાં જઈએ.
બોલો કાળુજી.
શંભુજી શંભુજી આપણે શું કર્યું?
ભાઈ જો, આમાં મેં વિચાર કર્યો છે બરાબર કે આ ગુંડા ગેંગ છે ને જે, એમને આપણે મારી અને તગડી મૂકવાના છે અહીંયા, બરોબર છે?
હા, હમ
એ લોકોને ખબર પડે કે શંભુજીના પંથકમાં ક્યારેય પગ નો મુકાય, નકર આપણા હાડકા ખોખરા થઈ જાય.
પણ શંભુજી, ગમે એવા એ ગુંડા કહેવાય, ગુંડા તો તો કહેવાય, તો
ના,
તો શું છે
આપણે ગોમનો સહારો લેવો જરૂરી છે.
ગુંડા હથિયાર વગર આવી નહીં
તે એટલે જ તો ભાઈઓ પાસે હું આવ્યો છું.
હા, અને આપણા પાસે કોઈ હથિયાર નહીં.
અને ગુંડા હથિયાર વગર આવી નહીં.
હા ભાઈ,
આ તો કાલ અમારી લીધી, કાલ ઉઠીને અમને લઈ લેતો.
હા,
જ્યાં હિંમત હોય ને ત્યાં હથિયારની જરૂર નથી પડતી, ત્યાં તો હિંમત જ કામમાં આવે છે.
તો શંભુજી,
એક શું દસ જણા હોય તો પણ એના માટે હિંમત હોય તો એકે હજારા, એમનેમ નથી કીધું.
તો આપણે હેડો તા, હમણાં ભત્રીજો ત્યાં જ ગયો ખેતરમાં, એ મારતા જશી.
હા તો હેડો.
પણ ત્યાં જ છી.
એ રઘુને ખબર નહીં હોય કે જ્યાં સુધી શંભુજી ગામમાં છે ત્યાં સુધી કોઈની પણ જમીન હડપ કરવાનું એ સપનું જોતો હોય તો ભૂલી જાય. કેમ ભાઈઓ?
હા હા, અમે તમારા અંગાથી છીએ.
હા, ચલો એ લુખાને બતાવી દઈએ કે કોઈની જમીન એવી રીતે એમ કઈ હરામમાં નથી આવતી કે એના જેવા લુખા આવી અને જમીનો હડપ કરી જાય.
શંભુજી, આપણા ગામમાં તો પણ આખા પંથકમાં
ચાલે તાર રઘુ રોકડાને બતાવી દઈએ.
આખા પણ
આપવો ના જોવો.
હા, એને આજે બતાવી દઈએ કે શંભુજીના ગામમાં શંભુજીની કેવી એકતા છે, શંભુજીના આખા ગામનો સપોર્ટ છે.
આજુબાજુ ગામમાં પગ ના મૂકવો જોવો.
શંભુજી એકલો નથી, આખું ગામ હાથે છે.
અરે આખું ગામ અંગાથી સર.
અને અમે પણ
ચલો,
અમે પણ સાથે છીએ
સાથે છીએ.
હા, મારે તમારો આટલો સાથ જોતો હતો અને જે તમે મને આપો છો,
તમારા.
બસ.
એટલે ચલો એને બતાવી દઈએ આજે.
જમીન પર પગ ના મૂકતો હોય.
સાહેબ પૂરો કરી નાખો.
તમારે જેટલો મારો એટલો મારી લ્યો, પણ જો મારા કાકો નહીં આવશે ને પછી.
તારો કાકો કયા ગામની કડવી છે લા? હા,
એ નાલાયક, મારા ભત્રીજાને છોડી મારા કાકો હવે આવી ગયા.
કે લઈ લે.
એક મિનિટ, એ ભાઈ મારી વાત સાંભળ. તારા જે કોઈ હોય ને, હે ને રઘુ બઘુ, ખબરદાર કોઈ પણ પોતાની જગ્યાએથી હલ્યા છો. અને મારી વાત સાંભળી લે લુખા, તારો રઘુ રોકડો જે પણ હોય એને કહી દેજે કે શંભુજી અને એના ગામના બધા લોકો હવે એની સાથે લડવા તૈયાર છે.
તૈયાર થઈ ગયા છીએ.
એક તારે તારો જીવ બચાવવો હોય
હૈદરભાઈ, આખું ગામ આવ્યું છે. ચલો આપડે.
આજે તું આખું ગામ લઈને આવ્યો છે ને, બોસ પાસે આવે પછી.
ચાલ નીકળ. અલે ગામ લોકો, આ ગમે તેવો તો આપણો દુશ્મન કહેવાય.
હા શંભુજી.
દુશ્મન તો કહેવાય જ ને.
હા બરોબર. અને દુશ્મનને કમજોર ક્યારે સમજવો નહીં.
નહીં.
તો એટલે આપણે આપણી તૈયારીમાં રહેવાનું છે અને ભૂલે ચૂકે એકલ દોકલ કોઈ નીકળતા નહીં, બરોબર?
અને નીકળો તો બબે તતરના ગ્રુપમાં નીકળો.
હા, અને બીજું કે આપણે હવે આવા રમકડાઓની જરૂર નથી, આપણે આપણી હિંમતથી લડવાનું છે.
નહીં દરરોજ હિંમત.
ચલો.
ચલો
શંભુજી, અમે તમારી સાથે જ છીએ.
હા ભાઈઓ, હા.
હૈદરભાઈ, હવે આ ગામ લોકો એક થઈ ગયા છે, બરોબર?
હા, બધા એક થઈ ગયા છે.
આપણને ગોઠો નહીં, આપણા રઘુભાઈને જ વાત કરવી પડશે.
રઘુભાઈ આનો રસ્તો કાઢશે.
ચલો
હા હા, આનો રસ્તો તો રઘુ રોકડા જ કાઢશે.
પાણી પર પાણીથી લખી ના શકાય અને આ રઘુ રોકડાને કોઈ પહોંચી ના શકે. એ પેલા કેમ દોડતા દોડતા આવે પાછા?
રઘુભાઈ,
એ રઘુભાઈ, શું થયું આદરભાઈ?
રઘુભાઈ, આ ગામમાંથી બિસ્તરા ભરવાનું કરો હવે, કારણ કે
શું થયું આદરભાઈ? કેમ?
આ ગામમાં આપણા આપણા દાડા પાણી ભરાઈ રહ્યા ગામમાંથી.
આખું ગામ એક થઈ ગયું છે.
અને ગોમ એક થઈ તો શું થયું? આ રઘુ જેવો તેવો નથી. કોણ છે ગોમમાં બે માથાળો એવો કે આ રઘુ રોકડાની સામે પડ્યો?
શંભુજી નામ છે એનું.
આ બધો શંભુને તો બંબુ બનાવી દો આજ.
બોસ, હવે પાણી માથાથી ઉપર નીકળી ગયું છે. હવે બળથી નહીં, કડથી કામ લેવું પડશે.
કાણિયા, તું કેમ કઈ બોલતો નથી? ગભરાઈ ગયો છે કે શું?
તમે ખાલી હુકમ કરો.
તૈયાર છીએ અમે.
તૈયાર છો ને? હૈદરભાઈ, તમારું રમકડું ક્યાં ગયું?
હા, રમકડું અહીંયા પડી રહ્યું બોસ.
પકડો બીજું.
હવે આપણે વિચારીને કામ કરવું પડશે.
વિચારવાનું ના હોય બોસ, હવે ગામમાં જે આવે એને પૂરો કરી નાખવાનો હોય.
તો નહીં, વિચારવું પડશે. ગામ એક થયું છે,
એક થઈ છે પણ એકલ દોકલ જે દેખાય ને એને પૂરો જ કરી નાખો,
પૂરો કરી નાખો,
એને પૂરો કરી નાખો,
તો જ આપણો ખોફ રહેશે એવો ને એવો. નગર કાલ કોઈ રઘુ રોકડાથી બીવાય નહીં.
બરોબર છે.
ભત્રીજાને બચાવી દીધો સવારે, નહીં તો પેલા મારી નાખે ગુંડાઓ.
હોવા
તા નહીં યાર.
ભાઈ બે મગજ આવે એ ગામનો જ છે.
બોલો ભાઈ. યાદરભાઈ કણિયા પકડો
એને.
યાદર, મારતો નહીં. અને જિંદગીમાં પહેલી વાર આ રઘુને કોઈ ટક્કર લે એવો માણસ મળ્યો છે. તો એમને બેને કહી દે કે એમના ગામમાં જઈને કહી દે અમે શંભુને રઘુ સાથે લડવું હોય તો નદીમાં આવે. હોય નીકળો.
તારા શંભુડાને કહી દેજે નદીમાં આવે.
ચાલો હવે નદીમાં શંભુ છે ને એના ગામ લોકોને લઈને જરૂર લડવા આવશે જ.
આબા તો ચાલો.
આપણે તૈયાર રહીએ.
શંભુજી.
હા જગુજી બોલો.
ચોવીસ કલાક થયા પણ કોઈ બાઠા સમાચાર આયા નહીં.
હા, અરે ક્યાંથી આવે? આપણે રઘુ રોકડાના જે મળતિયાઓને જે આપણે સબક શીખવાડ્યો છે ને, મને તો એવું લાગે છે કે રઘુ પણ ભાગી જાય.
ગોમ લોકોને જોઈને બીવાઈ ગયા લાગે છે.
તો એ પણ છેતરાતાનો કેમ કે આ લુખ્ખા તત્વો કહેવાય, બરોબર?
છેતરાતાનો ત્યારે
આમનો ભરોસો ન કરાય, આ લોકો પાછળથી ઘા કરે.
શંભુજી શંભુજી.
હા બોલો. બોલો બોલો.
રઘુભાઈ ના માણસો અમને ધમકી આપી કે કહી દેજો તમારા શંભુજીને કે નદીમાં લડવા આવી જજો.
શું એની આ હિંમત શંભુજીને લલકારે છે?
અને અમે ધમકી આપી દી હોને.
શું કીધું તું?
કે કહી દેજો તારા શંભુજી તમને જીવતા નહીં જવા દઈએ.
ક્યાં
નદીમાં લડવાનું કહ્યું છે.
એને કઈ જગ્યાએ કીધું તું?
નદીમાં કહેતા હતા.
નદીમાં કીધું તું? અરે ભાઈઓ ચાલો હવે હવે એક વાતનું ધ્યાન રાખજો કે આ રઘુ રોકડાની ગેંગનો છે ને સફાયો જ કરી નાખીએ.
હડો તને જઈએ. આ રઘુ રોકડાનો એન્ડ આવી ગયો હવે.
હા, આ રઘુ રોકડાને ભગવાન સાથે મુલાકાત કરાવીએ. છોકરાઓ તમે એક કામ કરો, હવે સીધા ગેટ જતા. હા, અમે રઘુ રોકડાને સંભાળી.
ચલો પૂરો કરી નાખીએ.
ચાલો ભાઈ, હા
રઘુભાઈ, તમને શું લાગે છે આ ગામવાળા આવશે?
આવશે તો ખરા જ ને આદર.
મને તો લાગે છે ગભરાઈ ગયા લાગે છે.
એવું એમના માણસો મારે એટલે આવશે તો ખરા ને લઈને.
એ શંભુજી ગામનું ટોળું ભાળીને હોશિયારીઓ મારતો હતો, પણ એને ખબર નથી કે આ રઘુભાઈનો ખોફ કેટલો છે.
યાદર, એ શંભુ મને મળ્યો હોત તો ખબર પડોત કે રઘુનો પાવર કેવો છે.
આપણે રાખમાં રખ રગ દોડી દેવાનો છે શંભુને.
અને આ તો એક વારનો મારી સામે.
રઘુભાઈ, શંભુ ડરી ગયો લાગે છે, નહીં આવે મને તો લાગે છે.
સંપૂર્ણ તો ગામમાં નામ પડીને રહેવા દો એનું.
ખાલી નામ જ છે એનું, બાકી મને લાગે છે
આપણો આ પંથકમાં ચાલુ રહેવો જો હો.
આપણો ડંકો તો ચારે કોર વાગશે. આપણું નામ છે રઘુ રોકડા.
હા, એ સંપૂર્ણ આજ બતાવી દેવાનું, સંપૂર્ણ બતાવી દેવાનું કે આ રઘુભાઈ કોણ છે.
રઘુભાઈ, આ ગામ ડરી ગયું છે.
બોલો યાદર,
આ ગામમાં કોઈ ખેડૂતની જમીન ના રહેવી જોઈએ.
બધાની જમીન ઉપર કબજો કરી જ લેવાનો છે આપણે.
હા,
આપણે હડપ કરી લઈએ બધી જમીન અને જે હોમાં આવે ને
બધાની પડાઈ જ લેવી છે.
જે આવે એને ઉડાડી જ મેલો.
પૂરો.
હવે
બસ હવે જીવતા છોડવાના નહીં કોઈને.
કોઈને નહીં છોડવાનો જીવતો.
અને મારીશું ને તો જ એમને ખોફ ચાલુ રહેશે આપણો.
તું કઈ રઘુ
ગામવાળા આવતા લાગે છે.
હા રઘુભાઈ, આખું ગામ છૂટ્યું છે હો, તૈયાર થઈ જાઓ રઘુભાઈ.
આ બધો એમને
આ રેતીમાં આ ગામ લોકોને અહીંયા ભયમાં દાટી દેવો, એમના માટે આ જમીન, આ રેતી, આ રેતી એમના માટે ઓછી પડશે.
અહીંયા જ ભંડારી દેવાના છે બધાને. આ બધો એમને
કોઈ પાછો ના જવો જોઈએ.
અહીંયા લાશોના ઢગલા પડશે, ઢગલા આજે.
એક જાઓ ના જો માંથી.
ચાલો.
ચલો
શંભુજી, એ લોકોના હાથમાં તો બધા હથિયાર છે.
હા, અરે રવા દે, જે ગમે એટલા હથિયાર હોય આપણે તો હિંમતથી લડવાનું છે, સમજો? આપણે કોણ છીએ? ખેડૂત.
ખેડૂતના દીકરા.
હા, અને ખેડૂત આવા ટટ્ટુ હતી નો બિયાય. ચાલો મારી સાથે.
હલો દાન.
શંભુ,
રઘુ,
તે મારા માણસો ચમ માર્યા?
શ્યામ, કે તારે અને તારા માણસોની દાનત છે ને મારા ગામની જમીન ઉપર હતી. ખરાબ નજર નાખનારની આંખો હું ફોડી નાખું છું.
કોઈ એવો પેદા નથી થયો દુનિયા પર કે રઘુ રોકડા હતા મારે.
એ રઘુ, તારા જેવા લુખ્ખા તો અહીંયા શંભુજીના મોજડીમાં પોતા મારે છે, પોતા.
શંભુ, તારા જેવા ચેટલા આયા ચેટલા જતા રે.
તને ખબર છે?
શંભુ, ત્યાં જ ઉભો રહી જાય, નકર ટુકડા કરી નાખીશ.
એ રઘુ, ભાગ.
એ.
શંભુ, થોભી જા. આ રિવોલ્વર કોઈની હગી થાય એમ નથી.
સબ્બાસ યાદર, ત્યાં આજે ખરા ટાણે તારા મગજનો ઉપયોગ કર્યો છે.
એ અદર, છોડી દે ને.
શંભુ, આજ પહેલી વાર સિંહ પાંજરામાં આવ્યો છે.
હા, સિંહ જયારે પિંજરામાં હોય ને, પણ જ્યારે સિંહની ત્રાડ પડે છે ને ત્યારે કૂતરા ભસવાનું ભૂલી જાય છે. રઘુ,
રઘુભાઈ મારો, આજ એને જીવતો નથી છોડવાનો. આજ એને ગામ લોકોને ખબર પડી જોઈએ કે કોના સમા બાત પીડી હતી.
શંભુજી, મગતરાને ઉલાડી મેલો. ગામના સામે કોઈ તાકાત ના કરવા દો. તો પાછી દા ઉઠ.
હર હર મહાદેવ.
શંભુજી,
રખલા, તને કીધું તું ને કે શંભુની અડફેટે ન ચડતો, નકર ઠેબે ચડી જાય.
શંભુજી,
આજે તને છેલ્લો મોકો આપું છું, સુધરવું છે કે નહીં?
શંભુજી, શંભુજી, હવે સુધરી જઈશ, આ ગામ છોડીને જતો રહીશ.
આ તો આજે ને આજે મારું ગામ છોડી અને જતો રહે.
આજે શંભુજી ગામ છોડી જતો રહીશ.
અને બીજી વાર આખા મારા પંથકમાં ક્યાંય પણ તારા નામની રાડ સાંભળી તો શંભુજી હવે તને જીવતો નહીં મૂકે.
નહીં આવે શંભુજી રાડ મારી હવે.
હા, ચાલ ઉઠ ઉઠ.
શંભુજી, હવે હું કોઈનું હરામનું નહીં લઉં.
હા,
આ ગામમાં આવ્યો અને તમે સુધરવાની મને એક તક આપી છે, હવે કોઈનું હરામનું હું નહીં લઉં.
બરાબર.
એ ચલો સાથીઓ,
ચલે ચાલ નીકળે.
ચાલ ચલે ચાલે, નીકળ, ચાલ હટ.
ચલો.
જો ગામવાસીઓ, આજે આપણે સાબિત કરી દીધું આ ગુંડાઓને ભગાડીને કે આપણી જમીનના આપણે જ રક્ષક છીએ.
હા શંભુજી, હમ જો આ પ્રેમ આવે.
એટલે જ આપણે કહેવાય છે કે ખેડૂત એક રક્ષક.
રક્ષા.